એટલે ભીખા, અલા જવું તો છો બસ, પણ આ તો આઠ એમ છે ને.
ક્યાં જાહેર લે તું? આઠમ ને હજી હવે થોડા દાડા છે, મારે કંઈક ભેગા કરવા પડશે. આજે રમવા ગયો તો પણ કઈ સેટ ના થયું મારો બેટો. દસ હજાર રૂપિયા લઈને બેઠો હતો.
ત્યાં ત્યાં ચા જઈને આવ્યો તારે બાદી કેમ લઈને ગયો તો?
બાદી તો આવીએ ત્યાં રમીને બધા મારા બે જીતીને ઊભા થઈ ગયા. પછી મારે કઈ વધ્યું ના. હવે હું નકે બેહારું કરી, પણ એમને એમ તો ચમ ચમ બેહારો, આપણને જ પૈસા નતા ને કઈ ખાલી થઈ ગયું.
ત્યાં લાય તો બાદી જ મને આલી ભડા.
એટલે બાદી તો પણ તું મને સો રૂપિયા પેચે ને પેચે ઘડિયાળ તો લઈ જા.
કાઢશે પરા એમાં શું બાદી ના તાલ છે રા.
ના ના બાદી તો પા મારે દુવે હાથની છે.
એ તો પણ પાછી આલીશ રે બાદી તો હું.
ના ના બાદી તો નવી છે હજી તો.
આ તો પણ તું તાર બાદી પાછી મળી જશે લે.
આ તો ત્રણસો રૂપિયાની બાદી છે એમ તો.
પણ બાદી તો તાર તને કાલે પાછી મળી જશે ને.
હા તો લે લઈ જા. તાર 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 બદલે ના નહીં પાડતો પાછો, ન કે તો કોકને બીજે તો આલુ ના પાછો, તને આલુ દ્યો તોય પતંગ પૂરેપૂરા તાર ગણવા જ ગણી પર વિશ્વાસ ના આવતો હોય તો કદાચ નહીં.
હા તો પછી તાર પણ પતા પૂરો છે ને તો વાંધો નહીં. ના પતા નહીં ઘણો, તારા પર વિશ્વાસ એમ તો.
હા હારું લે, હારું ખોખું ખોખું બાદ હારું તો મારે નીકળો, મારે પૈસા નો ચોક જુગાડ કરવો પડશે, ન કે હારું તમે રામુ જ આઠેમાં આવે રી હામી એક તો પાછી હું કોક જુગાડ.
લઈ લઈ હાલ લે, એ વાત સાચી છે. જુગાડ કરતો હતા
અને તારે તારે કઈ વેચ થાય જ મને હાલ દે પાંચસો હજાર રૂપિયા.
હેડ, એ તો હું જોઉં.
હા ન કે
અત્યારે તો માપે માપે છે, અત્યારે તો કઈ નથી.
ફોન કરજે પાછો, જુગાડ કરે તો મને.
હેડ ફોન હું કરું, ટાઈમ મળે તો.
હારું એ હારું.
હેડ, આનો તો મોકો થઈ ગયો.
અરે હવે હું ડોશીને શું દવા બાલી, શું કરવાનું કયો? બધા બેલી આવતો રહ્યો, હવે શું કરીશ હું?
અરે વાઘુબા, એ વાઘુબા,
એવું કર્યું છે ને વાત ના પૂછે આવું કામ શું કરવું કો?
એટલે શું કરો છો અહીં?
એટલે આવતો રે, એટલે શું કહું તને, હવે વારથી કઈ કહેવાય એમ નથી.
શું કરો છો?
હવે હવે વાત એમ છે કે થોડુંક રમવા જાતા પણ ખટાઈને આયા છો, અને હવે ડોશી મારી જી કઈ
ચમ ક્યાં કાન ક્યાં કાન ખરા રમવા જતા?
ચારતા ગણે ઢકણે, પણ એક ઢકણે તો એવું ઘા પડ્યો કે બધું ખટાઈને આવતા રહ્યા.
તો તો મોએ પતા લઈને હેડ્યો તો રમવા.
શું લેવા નર્ધન થાવું છે તારે? મારા દેવું નર્ધન થાવું છે એલા?
એટલે મોએ ભીખા કાન પતા લઈને આવ્યો બે લ્યો.
એટલે હવે મારાથી સહન નહીં થતું.
એવું છે એમ?
હમ
પછી રોરા છે લ્યો, કેટલા કટાયા છે તી?
હવે હવે તને શું કેવું મારે કે કે ખૂબ બધા ખટાયા બરાબર, અંતે જ ખટાઈ નાખ્યા, બાર મહિનાની કમાણી ખટાઈ નાખી મેં.
ચમ કેટલા હતા તે? લાખ હતા કે બે લાખ?
લાખ બે લાખ ની તો વાત નથી કરતો, પચાસ હજાર ખટાઈ નાખ્યા, શું કરું કે?
તો તે પાછા હજારમાં થઈ શું? હાડો બીજી ફેર રમો પરા તો પાછા હજાર તો પાછા.
એટલે બીજા બધા હજાર ઘોરાવા દે એટલે તારે
એટલે ડબલ થઈ જાય છે.
મારે કોઈ ડબલ કરવા નથી હવે.
એટલે ડબલ ના ચમ થાય, મેચ પંદર ડબલ કર્યા હતા, તમારે થઈ જાય ડબલ.
શું ડબલ? હમણાં ડોશી મારો ધજ્જા કાઢ નાખવા લીધે એલું રોગું આવેલું છે બધે.
હવે ડૂસી કઈ ના મારે, શું મારે ડૂસી?
તારે તો કેવું છે આ બેટકી લગા તાર કેવી વાત કરે તું?
ચમ તમારે નહીં આપવું એમ ને તો રમવા?
નહીં આબુ તું જા રંબા, માર નહીં આબુ. હું તો હવે બધા પૈસા ભેળા થાય તાર રંભાઈ.
હા તો બે રો તાર બેઠા બેઠા ઘરે જતા રહો ના મને.
પચાસ હજાર રૂપિયા ઉધી ચાલે.
પાછા હજાર તો મારા કને નથી, મારા કને વીસ હજાર પડ્યા છે. પાછા હજાર ક્યાં લાવું હું?
ડોશી ડોશીને ફોલાવું ચમ ચમ કે
પણ તમને જુગાર રમતા જ નહીં આવડતું વાઘુભા.
જો જુગાર રમતા આવડતું નહીં, કેવી વાત કરે નથી.
તમારે આવડતું હોત તો તમે ખટાવો જ નહીં તાર.
અલ્યા પેલા તો લાખ લાખ ખાટતો, પણ હવે તો કાંઈ ગાડી નહીં કરતો, શું કરવાનું કે?
તો એ તાર પહેલના ખાટલ જ નડે રાખે હવે.
પેલા તો ઘણો ઘર ભર્યું કાઢી કાઢીને, પણ હવે શું કરું કે?
હમ તો આબુ છે હવે?
ક્યાંય નથી આ બોય ખટાઈ બેઠા, ડોશીની બીક લાગે ને ઘડી આવું ચમ ચમ મારે કે.
તો હું જ નહીં હારો તાર હવે, ના આબુ હોય તો બીજું શું કરું તાર?
ના તારે હવે તું તો શું આવે કઈ તીર મારવાનો મારા હારું.
તાર તો તમે જ ના આવો તો હું શું કરું તાર?
ના રમે ના માને આ બધા હું કંટાળ્યો છું હવે જુગાર રમવાથી.
અમિત ચાક રમી આવો. હા લ્યો તાર. તાર રા આવડે ઘરે જતા રહો હો.
ચાક ભેળા થાય તો આવીશ રમવા, પણ અત્યારે નહીં.
હાર લ્યો તાર, બેહો તાર.
હો ના ના આવું પડશે ઘરી ઘરી તો આવું પડશે.
હો.
ઘરી કેમ કેમ દઉં ઉપાધિ છે ઘડી. હો
એટલે આ જૂતો ચાર નો પહેરું આવતો જ નહીં મારા, એક તો પગ ગંઢા થઈ ગયા હે. એટલે આ છોકરા જમણા જવલી બાજી લાય, આખો દાડી ઘરમાં ને ઘરમાં બેસી રહે. બાજી લાવે હબળ્યું કે ના હબળ્યું?
આપણે આપણે લે બાજી ચાલ આવું છે
હા હા, તાર મામા ની યાદ આવું હે.
ચામાં
આ કેમ રમવા વળી? અને અને આ શું લઈને આવ્યો તું?
આ ચા લઈને આવ્યા? આ તો મહિનાનું બાદી
આ ઓલી ઓરિજિનલ બ્રાન્ડેડ રે ની લે,
તો આ વળી બ્રાન્ડેડ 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 નહીં, પાંચસો પંચાવન થઈ
ઓલી ઓલી અંદર પ્લાસ્ટિક નું પેકિંગ રે ને લેતા જા.
તે પણ તમારે બાદી બાદી શું કરવી લઈ
તું લેતા જાય તો તારે બધું પૂછવાનું ના હોય કઈ.
હા લો લેતો હું.
મારો સાંભળતો જ નહીં, બેરો થઈ ગયો આ લાગે. લે
આનાથી બ્રાન્ડેડ નથી, આ બ્રાન્ડેડ એક વધી છે હવે. લો હા લો
તારે હારી જ છે, તારે બ્રાન્ડેડ તો હારી બસો વાળી છે. તાર મામા બે આજ તો રમવા જાશો હાથ ના.
અંતર માર ભાઈ ચાય દેખાતી નહીં ચાજી
તાર બેન તો વેસી ભરી.
ચા કાન
અરે આ મુંબઈ બાજુ તાર બેન તો વળાઈ જીધી મેં.
હમણાં માર મામા ને હમણાં ટાટિયા તોડી નાખશે તમારા.
અરે આ પણ આખો દાડી ઘરમાં પડી રહેતી, ટીવી જો જો કરતી.
ટીવી તો ધોતી ધોતી છે, પણ આ તમે ઉભા બંકો ચાલુ કરો.
પંખો ચાલુ કરે એટલે આ તો પલળી જો પલળી. હા હા, તો ગરમી ગરમી
પલળી શું છે હમણાં ધોવા ધોલા હમણાં
અને હું તાર મામા ને તો તું ખાવા કઈ ખાઈ કરીશ ને એકલો.
હમણાં ખાવા તો ખાવાની વાત ખાવા એરી, પણ
દસ લાખ માં તાર બેન તો આલી જીધી મેં.
લાવો પાંચ લાખ લાવો.
તાર મામા ને આલવાના પાંચ લાખ તો તાર મામા તાર મામાને મનાવવા પડશે ને કોક કરીને.
ટાટિયા તોડી નાખજે અહીંયા રોજ ખરી ખબર પડે હમણે.
અલ્યા તાર મામા તો એક નંબર નો દારૂડી, હમણાં પાંચ લાખ આલીશ તારે.
તો આ ચા લઈને દોરા છો?
આ તો લ્યા મહેમાન ગતિ.
પણ મહેમાન ગતિ ચા લઈને જાશો? આ તો મહિનાનું છે, તમે કેવી વાત કરો?
તો ઓલી કામળી લે કામળી, હું એ ભૂલી ગયો હતો લ્યા ઉતાવળમાં.
એટલે કામડી કામડી શું કરો? લ્યો કામડી.
મારે તો આજ તો જુગાર રમવા વગેરે કરીને.
અરે મને થોડાક હાલતા ને.
તાર બેન વેચવાનું કારણ તને કહું? તાર બે આપણે જુગાર રમવા તો કાયમ વટવટ કરતી. રેડી?
હોવા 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 હોવા.
એટલે એટલે વીસીમાં ફાયદો છે છે આપણે બેનો શોખ નાખ્યો.
ફાયદો તો શું, રોટલા કોણ ઘડીને આલશે કાયમ?
તારા હારું કહીને મેં પચાસ હજાર રૂપિયા તિજોરી મેં જતા રમવું રમતું તો તારા વિવાહ છે કરે જુગાર રમવા હારું કહીને તો તાર બેન વેચી ગઈ.
એક કામ કરો, મારા વિવાહ કરો ભરા તેમ તો હવે રોટલા મારે મારે તો વિવાહ કરવા પડે ને, તમે તો હવે વેચી નો મારે લાવો.
હું આ દસ લાખ ના ડબલ પંદર લાખ કહીને આવું, પંદર લાખ ના વીસ વીસ લાખ કહીને આવું તાર તને પરણાવું.
હા, વીસ લાખ કરીને આવશો, પાંચ મેલીને આવશો?
એ એટલે તું આ ઘરમાં બેઠો બેઠો ભગવાનને પ્રાર્થના કરી કરી દે, એટલે હું વીસ લાખ કહીને આવું એટલે તને પરણાવું.
હવે તમે મને એક વાત કહો, વીસ લાખ કરીને આવશો કે આ પાંચ રહ્યા એ મેલીને આવશો?
હા, એ તો જી થાય આ શું
પણ માર ભાઈને લેવા આવી પડશે, વીસ પચીસ કરીને આવો તો.
જોઈએ વીસ પચીસ કર્યા ને તો પાંચ લાખમાં તાર બેન પાસે છોડાઈ આવીશું.
હવે ને કે
એટલે પણ આ પાંચ લાખમાં કઈ છોડાવ?
પંદર લાખ લેશે, વ્યાજ લેશે તો.
પંદર, હા વ્યાજ તો લેશે જ ને.
હા હા, તમે જાઓ એ મેલીને આવતા શરમ આપવી પડે તમને
એટલે પાછી છોડાવવા જશે અમે તાર ભાઈ તો આળવું હોય ને તે પાછી આલશે.
એમ ને.
હા, એ તો પાંચ લાખમાં આલશે ને ઓલે.
તો ભાઈ એવા વેચવાના ધંધા ના કરવા પાછા.
એ તો પણ આળસું હતું એટલે તાર તો વેચી અમે.
પાછા કે હાથ આવતું કે આવતું ને કે જીન ગોળ ખવડાવતું.
હા, જીન તો કોઈ કોઈ બાપો ના ખબર આવે,
ચમ ના ખવડાવે?
એ કામ ધંધો કશું નહીં કરતી.
તો પણ રોટલા ઘડીને તો આવશે નહીં એને.
અને અલ્યા બાજી આમાંથી એક કદું પદું ઓછું નહીં છું ને,
એટલે ઓછું ચાઈ શું છે કહો તમે કાકા?
આ તું રમતો હોય એકલો એકલો એટલે કહું,
એ તો હું તો ગધો રમું છું કોક કોક દાડો.
એક એટલે એક ઓછું નહીં કર્યું ને તે.
ના ના, એકે ઓછું ના થાય.
હા, એમ તો તારું ઉપર મને વિશ્વાસ હે પાછો.
હવે વિશ્વ રાખતું પાછા ને કે જે દાડે વિશ્વ તૂટે તે દાડે બધું તૂટ્યું સમજતું.
હવે તું હવે હું કેટલા દાડામાં આવીશ ખબર હે? પાંચ છ દાડામાં આવીશ હવે.
એટલે મામા શું અહીંયા તમને હગરીને રાખશે?
અરે આગળ ચૂરા પાંચ લાખ રૂપિયા આલવાનું નહીં તાર મામાને તો.
તે પાંચ લાખ આવશે થોડા કે તમને અહીંયા રહેવા આવશે અહીંયા કઈ?
અરે આ ઓઢિયાના પાથર છે મારા હારું તો.
એવું એમ?
હા જ તો
તો તો સારું, મને લઈ દે ને મોય આવું.
તું હવે ઘરી પડ્યું ને ઢોરણું કરે તો જાય. તાર
મને એકલા ઢોળાનું કરાવું, તમારે પાંચ લાખ ની ચોટી કાઢવાના આવી છે.
તાર ભાઈ હોત તો રમવા આવે ના જો, આ તો તાર ભાઈ વેચી એટલે ફાયદો શું હવે?
શું ફાયદો છે? પાંચનું મારે ત્યાં એકલા રોટલા ઘડીને ખાવાના ને
હવે તું ખા દે એકલો એકલો શું? એટલે એટલે ભિખારી એક ઘરે રોટલો લઈને ખા દે પરો.
દાવ છે એમ. એ ભીખલો તો કંજુ છે, અડધો રોટલો હરકે નહીં હાલતો. શું
આ હાલશે ચમ ના હાલે? હા, પચાસ રૂપિયા હાલ દે તને બધું કરી આલશે.
એને કાંઈ પોંધળું ને કાંઈ હાલે એમ નહીં.
પીવા પીવા દઉં હાલ દે ખાલી.
પીવા દો આ મારે ખાવાના ખૂટેલા એને પીવા દો કઈ નહીં હાલું કે તું
પણ પચાસ હજાર રૂપિયા મેં તને કીધું જ ખરી કે તિજોરીમાં પડ્યા હે.
તીર પડ્યા ને તો લીલા લેર થતો તમ તાર.
હા સારું.
હારું.
એ હા,
અને થોડા દીદા લાખ દઉં ઓનલાઈન
ઓનલાઈન તો લાવીશ પણ હજી તો મારે ફોન લેવો નવો લેવો પડશે મારે.
લાખ લાખ. ફોન નહીં લેવો, તમે પેલા ડબલ કરતા હો તો.
ડબલ કરીને આવું હાલ જ હમણે, હાલ હમણે જ સો દાડામાં આવીશ.
હારું તો હોવે ફટાફટ આપણે મારે વિવાહ કરવાના.
એ હા હા.
હો એ આવ દઉં. કાકો તો જાય હવે અહીંયા રમશે ને હું આ રમીશ, અહીંયા કરતા ડબલ કરી નાખો પૈસા. દો હવે તો ફોન કરું માધાને બોલાવું, આ ધોહ બોલાવી છે આજ તો.
હા, રિંગ તો આવી રહી. ઉપાડી લે, લે ઉપાડી લેધી હટ. હા હલો, લા માધા શું કરે? અલ્યા ભોડા, આ તો મારકા જ્યાં મારા મામા ની આ તો આવતો રે. આ તો આપણે જુગાર રમન ધો બોલાવો. આપણે આઠમ તો રમવી પડે ને, આઠમ આવે રીતે આપણે રમો. હાર તો તું હટાવ દે હો, બે ચાર દાડા બીજા લેતો આવી હો. હારું, એટલે હું બધું તૈયાર કરીને રાખું.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.